નહીં લેવા દસ રૂપિયા હું તને આ લેવા.
લે લે જીગા, ચા તને પકડે છે. પીવી પીજી લે મુજ. લે વીડી.
એ બંધ ચાલુ કોઈ.
એ આનું મેં બનવાનો છે.
એને એવું કીધું ખબર ના
બરાબર અડોલના જાળવાની દાડાની ભગવી
અરે કેમેરા
એ દરબારો ખૂબ સારું બનશે ભાઈ. બરાબર પરમણીએ દાડો બે થી ભલો ભલો ડોલો પાછો દુકાન કરીશું. એ કોઈને કીધું ના કીધું મારું શંકર હું બરાબર મરતોલીના જાળવાની મેઠી વરખની કાબરી હોશિયારી દરબારની દીકરી ખૂબ મજા કરું છું ભાઈ. એ મોગળનાથ મઢીની માતા છું ભાઈ. હા, ખૂબ સારું કહું છું. આ દેવનું પ્રભુ ખૂબ હસી રહ્યો છે ભાઈ.
લાઈવ કરીએ ને કાપી કાપીને આપણો
મળશે ભાઈ. કોઈ ભુવા આવે તો આગુ પાછું એ દરબારો કરાવી લે થઈ ગયેલું છે.
એ લાઈવ નહીં નાખવાનો, આ સ્પીડમાં ડેનો કરીએ આપણે દાદા
અને એમાંથી આ પહોંચી ગયો થઈ જશે.
વાઈફાઈ
બરાબર સતલાટનું છોડ્યું છે, મરતોલીનું વાઘનું છોડ્યું છે. આ પહોંચી ગયો થઈ જશે અને આમાં દિવ્યટું થઈ જશે.
ચાલુ જ છે હોટસ્પોટ. મામા કને
અને ગાયોનો ગોળ મારે કદાચ આ દેવને આપવું હશે અને એમાં કદાચ પ્રસાદ વેચવાનો હશે.
પેલું લગે ને
એ ભાઈ આ પ્રસાદમાં કોઈ દાડો તિરાડ નહીં પડે એવું મેઠી વળખની દુઆ ચેહર કહું છું.
આવી બોલ પેન આપણે પેલા મારે મમ્મી પાને
પણ ભાઈ હોર રાખજો, આ દિવસ મોટો મંદિર અત્યારે તો તમારા ઘર કરતી કરોડો કરોડોના મંદિર હોય છે, પણ પોચ ઈંટોનું દેરું હોય પણ જો કોઈની ઓગળી કરી નાખી તો તમારી પેઢી કાઠું છે ભાઈ. હર તો કળજુગ છે લ્યા. હું એવી મેઠી વળખની ચેહર કહું છું ભાઈ.
એમાં તો ઊંધી લખે ને ઊંધી એકદમ પાતળે લખાય.
શું કહું છું બાવળિયા ભાઈ? તે ભાઈ આ ઉખડી જાય, વળી પાછો કોઈ એવો મળી જાય, કોઈ સંત સાધુ મળી જાય થોડી ભાઈ.
જોરદાર લખે છે ને.
કોઈને સમજણ હોય, કોઈ ના સમજણ હોય, ભાઈ આ તો માતાઓની વાતો છે.
આ મસ્ત ખતરનાક.
કોઈ ગો હારો મળશે તો આમાંથી તાજમહેલ કરી દી હલ્યા, અને કોઈ એવું મળશે તો આ તમારે ભરીને પછી કે અમારો બહેરો ધૂણી, અમારી કુવાસીઓ ધૂણી, ભાઈ માતાઓનું ઓગણું હતા.
આ મસ્ત કરેલા ખબર.
શું કહું છું ભાઈ? પણ આમાંથી હલાતા નહીં. આ સધીનો રોમ એવું કહે છે, મહારાજનો રોમ એવું કહે છે, અને હું ભગવી જેથરીને મળીએ છું બરાબર. હું દરબારની દીકરી મળતો નહીં છે તે ભાઈ હું આગળ ખવડો છે, પૂજ્યો વેકોણીએ છીએ.
तुम्हारा बच्चा मेरा बाप बन.
મારા છોકરાએ મજૂરી કરીએ છે લે ભાઈ. આ છોકરો રાતનો.
ये કોણ?
હજુ ચલો થોડા ચા પાણી કરતા એ ચા પાણી ભર્યું હશે, પાણીનું ગ્લાસ ભર્યું હશે, મારી દીકરીઓ જોઈ રહી હશે, પણ પરોળી દાડો ઉગર અને કોઈ કરકુમાસીનો વચેડો પડ્યો હોય મારા હાથમાં છોડી મેલજો.
એ તારું तुम्हारी माँ मेरे बच्चे की मम्मी, मैं तुम्हारे बच्चे का माँ नहीं।
ભાઈ ખરેખર તમારી ધૂળ ઉપર જાય છે ભાઈ, તમારા બોલવા ઉપર જાય છે. શું કહું છું ભાઈ, તમારા વિશ્વાસ ઉપર જાય છે. આવી હું સટલા એટલા ઝાડવાની હું બરાબર અડોલના વદરાની ચેહર એમ કહું છું. તે જો કદાચ ગુહા પર વિશ્વાસ ના આવે પણ મારા વેણ વધાવા પર કરજો, અને એના પર ના આવે તો જતા જતા અગિયાર વાગ્યા ટકોરો વળે, એસટીનો ટાઈમ થાય અને મારા દીવો નાખીને જતી રહેજે. પણ બરાબર અગિયાર મહિના થતા થતા જો ચોપડા લેખ લગાવીને પૂરો ના કરો તો હું રાવણની ચેહર. એ પ્રભુ ભાઈ, માતાઓ તો હાજર જ છે, હું ચેહર હાજર નહીં, એમાં સતીઓ હાજર છું ભાઈ. પણ આ ભગતે એવું કીધું કે માકો કહેતી જા ઢોલી હું પકડ કરે, ડાલીને કોઈ કૂસતું હોય તો કે ભાઈ શું એ ઢોલીને કોઈ કૂસતું હોય તો કે આટલી બધી માતાઓ ધૂણ અને એને કોક આ દરબારોનું દુઃખ હોય ભાઈ, અને એ કોક બાળતો હોય, પણ પહેલી વાર ઢોલો કાઢવા આવ્યો છે.
ના ભાઈ, હું તો ચોહેઠ વર્ષ થયો.
હે ભાઈ, આ ઢોલી પહેલી વાર આવ્યો છે, એની મજાક નહીં પાવડિયા, તમે એની મજાક મોનો છો, પણ જેટલાય વાજી જશે કે આવા કે કોઈને ફોડું નહીં પાડ્યું, પણ ફોડું પાડવાળી માતા
ના, ચોહેઠ વર્ષ થયો. ના મારી, ના મારી, ના મારી, ના હા
શું કહું છું કે દાડો વગર ફોડું પાડે એ માતા ગોતો એવું કે છે, પણ મને ફોડું પાડ્યું છે. હે ભાઈ મળશે લ્યા, મારી વાઘ જેવી બેઠી છે.
બસ બસ
શું કહું છું, હજુ બે વાગ્યા સુધી ઠેકોણું નહીં પડે. તમારે જેટલો નું હોય ને એટલો ગુણજો. હું માતા રાવણની હું રાખવાની ચેહર એવું કહું છું. હજુ તમારે બે વાગ્યા સુધી ઠેકોણું નહીં પડે, ખમાન મજા થાય, પણ બરાબર સાડા ત્રણનો ટકોરો બને. શું કહું છું, બરાબર હું રાવણની ચેહર છું, મેઠી વડાઠીની દીકરી છું લ્યા, અને બરાબર કાબરી વસાડી ચેહર આવી છું, ભાઈબંધીમાં આવીશું. મારા બિલિયાના ઠાકોરોને ખમા ચેહર પ્રભુ ખૂબ ખુશ લ્યા, તમારી ભાઈબંધીની માતા છું, તમારી મંડળની માતા છું, હું પચાસ મોણસનું ટોળું લે ફરવાળી પાવડિયા માતા છું. શું કહું છું, એ ત્રણ વાગશી અને બરાબર મારા ભુવાને સતાયો છે, પણ જો બહોળું ઝાલીને ઓગળીઓ કરવાની ઓગળીઓ ના ખાઈ દઉં તો મારું પછી ભુવા પડી કઈ રીતે કરાય, દોયડા જે રીતે બોધાઈ, અહોયા જે રીતે લેવાય, હે માતાઓ જે રીતે મેલઈ અને માતાઓ જે રીતે વળગી, મારી જમીનનો ના જે રીતે આવે, મારી સોળીનું અહોળું ચો લખું, જો એના ઓકળા ફીટ ના કરાવું તો ભલા તારી ભાઈબંધીની માતા.
શું કહું છું? પણ જેટલું દૂર એટલું દૂર ગયો, પણ બે ત્રણ વાગે કોઈ નહીં પડે.
હા, ખમા ખમા ખમા.
શું કહું છું?
અઈ
નહીં મેળ પડે. મારા દેવના ટાઈમ વગર તમે ધૂણો, તમે હા ખોટા કરી દો તો મારા દેવ પર નહીં પડ્યું. મારા ટાઈમ જોવો છે ભાઈ, મારા દેવનો સમય હોય. તમે બેઠા હોય અને ગોડખાન ચેરીને ઊભા થઈ જાઓ અને ગોડખાન ચેરીને બેસી જાઓ, મારા દેફાળ નહીં પડ્યું ભાઈ. બરાબર આટલાની ચેર કહું છું તો એવું નહીં પડ્યું, પણ સમય અને ચોઘડિયા વગર કરોડો બુઆ જતા રહ્યા. બુઆ ઘેર ઘેર દોડા, ઘેર ઘેર ધાકા છે અત્યારે. અને જેને જોઈને દીવાની હોમી દોર રાખીએ છીએ અને બરાબર કુળનો દીવો નહીં હલવા દીધો હોય એની પેટીનું જરૂર તારે રાખવાની છે.
હા, એવું જ લાગે આટલા કઈ મોય બે જાય એવું
હે અશો એક એક વ્યવહારની વાત પડી છે. આ કુટુંબમાં આ દીવાલમાં લાગતી અને વ્યવહારોની વાત હું ચાર વાગે હપાળું કરી અને દરબારની દીકરીનું ઉપર તુલીની છે થશે ભાઈ. મારું કુટુંબ હશે અને મારા ઘરોમાં ચોરી થઈ હશે તો હું તો મોભાળે થઈને જોઈ રહી છું. હે બુઆ, મારા કુટુંબમાં ચોરી થઈ હોય, ખેતરમાં થઈ, ઘેર થઈ, પણ હું તો મોભાળે થઈને જોઈ રહી છું.
એ બંધ.
ચમ જોઈ રહી છું? માતા રોવું હે ભો, માતા રોવું લે તેરા પ્રભુ, કદી ના રોવું જગત રો માતા કદી ના રોવું. માર તો ભંડાર પડ્યા છે, વસ્તીઓની લાઈન લાગે, માતરોનો ટોપલો ભરી ભરી પડ્યો છે. આવો ફૂલ તો કોઈ નહીં, વાળીઓ મારા મઢમાં હું કહી દઈ ગયા ભાઈ. એ કે ભાઈ રેણી કેણીના પ્રભુ છે અને ભક્તિવન દૂર હોય ને દેવ શું તમારી નાત જો નીતિ હશે, ધર્મ હશે, ધર્મથી ઢુકડા પાપથી છેટા તો અત્યારે ઘેર ઘેર મોસ માટી થઈ ગયો તો માતા જ કહી દઉં ભાઈ.
ખમા ખમા
શું કહું છું?
ખમા ખમા.
ઘેર ઘેર મોજ માટે દારૂ આવા મારા દેવને વાંચતા હોય ભાઈ.
હા હા,
તમારે ઘેર ચોરી થવાની, તમારે ઘેર એક દાડો તપેલું ચડ્યું, મારે શું જાવું? હે જે રીતે બાયણામ થઈને તે હું હે ભાઈ કાદા ચોર આવવાના છે તેરા ભાઈ.
કેટલા કજી નહીં
અને એ દાડો તપેલું ચડ્યું અને દરબાર ક્યાં તો થાક લાગ્યો મારા મારા માતાને જો જાઓ. અને હું તો ગોગો, હું તો સધી, મારે જો દારૂ જોવું છે. હે ભાઈ એક આવી વાતો હોય છે. કોઈ કાન તમે દીકરાઓ છેતરાઈ જશો લ્યા. અને આટલા મારી પળ નહીં પાકતી, આટલા મારા દેવની આબરૂ જાય છે. નકા મારી પડદા બેઠી હોય આવા ઢોલ વાગતા ના મારા છોકરાનો ઓગળી કરે તો ઓગળી ના કરે તો ભાઈ આવું છે. હવનો મજા હું ઘણે પરા વાંકણું કરીને બેઠી છું અને સિદ્ધપુરની સરકાર કહેરું છું અને હું રાખવાની ચેહર છું, મેઠી ઓળખની માતા છું ભાઈ. મારા ચેહર ચોકડીના રોમ રોમ છે. આ સગડી સભામાં વાલી વસ્તીને આગળ બેઠ્યા છીએ મજા, પણ ઘેર એક મોણા હુઈ રહ્યું છે લ્યા.
એક મારું ગયડું એક મોણા હોઈ રહ્યું છે ઘેર આ કુટુંબ. ભાઈ મોણા ગયડું જવન છે નહીં, કોક પીલાતું હશે હારું. કોકને પીડા હોય, આવડું મોટું કુટુંબ હોય ના હોય, કોઈ એક ઘરાનો મેલ્લો હોય તો. પણ ભાઈ પરોળીએ આ સધી વેપાર કરશે, આ શિકોતર મહારાજ વેપાર કરશે. ઘણી વાર મસ્તી ના કરતા, મજાક ના કરતા, એટલે નમી પડજો લે. હા, નમેથી નવગુણ છે. અને પાવળિયા હું તો જતી રહી હોય, હું ટાઈમ ટેબલ વાળી માતા છું ભાઈ. શું કહું છું, હું જતી રહ્યો પણ હોર રાખજો તમે. અને મને સમાચાર આલજો, મારે પાડોશી છો તો કરાકા ચીવો વેપાર થયો તો તારા કોબડીમાં હાથ વેપાર કરીને આવેલી છું, એની માતા શું બીજી નહીં. જો મજા થ બુવાજી, સારું કહું છું, સારું થ. પણ મને ખટતું હોય ને કે એટલે જાજુ ના કે ના જતા, એ કે એટલે ઊભા રહેજો. જેને જે કરવું એ કરે, જેને જે કહેવું એ કે ખોટું તો ખોટું, પણ બધું જો જો ઝેર સમજીને પીને હેઠશો તો દેરો રાખી શકશો, જો ઝેર નહીં પીવો તો દેરો નહીં રાખી શકો. આવું મારી ચેહરના પર ભૂકી છે દરેકની જે છે ભાઈ, હવની જે ભાઈ. એ રોમ, એ શંકર, શંકર, એ રોમ રોમ ઈશ્વર ઈશ્વર ઈશ્વર, એ મારી એ રોમાપીર, એ શંકર, બોલી પાવડિયા એ રોમ.